જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે તમારી પ્રિય ચેનલ પ્રાર્થનામાં. આજના વિડીયોમાં આપણે જાણશું મંગળા ગૌરીના વ્રત વિશે, મંગળા ગૌરીના વ્રતની વિધિ અને તેની વાર્તા જાણશું. આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો, જેથી તમને આ જ રીતના નવા વિડીયો જાણવા મળે. તો ચાલો આપણે હવે વ્રતની વિધિ શરૂ કરીએ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ મંગળવારથી છેલ્લા મંગળવાર સુધી આ વ્રત કરાય છે. પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી સતી પાર્વતીની પૂજા કરવી. શક્ય હોય તો ઉપવાસ કરવો, નહીંતર એકટાણું કરવું. વ્રતની કથા સાંભળવી. વ્યભિચાર થયેલી કન્યા પણ આ વ્રત કરી શકે છે. સોહાગણ સ્ત્રીઓ પતિના દીર્ઘાયુષ્ય, સુખ સમૃદ્ધિ તેમજ સંતાન પ્રાપ્તિ માટે વ્રત કરે છે. તો હવે આપણે વ્રતની વાર્તા શરૂ કરશું. તો જો તમે આજે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લ્યો અને કમેન્ટમાં જય મંગળા ગૌરી વ્રત લખવાનું ભૂલશો નહીં. મંછાવટી નામે એક નગરીમાં દલીચંદ નામનો એક દાની વણિક રહેતો હતો. તેની પત્નીનું નામ રમાવતી હતું. એ પણ ધર્મિષ્ઠ હતી. એક સંન્યાસી રોજ વણિકના ઘરે ભિક્ષા લેવા આવે, પણ ભિક્ષા લીધા વગર ચાલ્યો જાય. એક દિવસ દલીચંદે સંન્યાસીની જોડીમાં બે સોના અમર નાખી. તેથી સંન્યાસી બોલ્યો, તમે વાંઝિયા છો. વાંઝિયા પાસેથી ભિક્ષા લેનાર મહાપાપી ગણાય, પણ તમે મને ભિક્ષા આપી દીધી છે તો માટે તમને સંતાન પ્રાપ્તિનો રસ્તો દેખાડવો જોઈએ. પૂર્વ ઘોર અરણ્યમાં પાર્વતીનું મંદિર છે, ત્યાં જઈ પાર્વતીને પ્રસન્ન કરો. વણિક તો પૂર્વ દિશામાં આવેલા ઘોર જંગલમાં ગયો અને પાર્વતીજીને પ્રસન્ન કરી પુત્ર માગ્યો. ત્યારે પાર્વતીજી બોલ્યા, હે વણિક, સામે આંબો છે, એ આંબાની કેરી તારી પત્નીને ખવડાવજે, તે જેથી તે પુત્રને જન્મ આપશે. વાણિયાએ કેરી પાક્યા માથે પથ્થર ફેંક્યા, પરંતુ એ પથ્થર આંબા નીચે બિરાજેલા ગણપતિ પર પડ્યા. આખરે કેરી પડી. વણિક એ લઈને ચાલવા માંડ્યો ત્યાં ગણપતિએ શ્રાપ દીધો, હે મૂર્ખ, તારા સ્વાર્થ માટે પથ્થરનો માર મેં ખાધો છે. જા, તારા પુત્ર એકવીસ વર્ષે મૃત્યુ પામશે. દલિતચંદ ઘેરે આવીને રમાવતીને બધી વાત કરી. જેવા આપણા નસીબ એમ કહી રમાવતી કેરી ખાધી. પૂરા નવ માસે દેવના ચક્કર જેવો દીકરાનો જન્મ આપ્યો. તેનું નામ શિવચંદ પાડવામાં આવ્યું. શિવચંદ અઢાર વર્ષનો થયો ત્યાં તો બધી વિદ્યામાં પારંગત થઈ ગયો. આ બાજુ વાણીઓ વાણીઓ અને વાણિયા ચિંતામાં અડધા થઈ જતા હતા કે ગણપતિના શ્રાપ કોઈ કાળે મિથ્યા ન થાય. એકવીસમા વર્ષે પુત્રનું મોત નક્કી હતું. એક દિવસ શિવચંદ તેના મામા કાશીરામ સાથે વેપાર ખેડવા નીકળ્યો. મામા અને ભાણેજ મૃત્યુની વાત જાણતા હતા. ફરતા ફરતા મામા ભાણેજ રૂપાવટી ગામે આવ્યા. પાદરે ટીમણ ગામમાં બેઠા સરોવરની કાંઠે શ્યામા અને સુધા નામની બે સખીઓ વાત કરતી હતી. સુધા, તું મંગળાગૌરીનું વ્રત તો કરે છે. જે સ્ત્રી આ વ્રત કરે છે તેને ચૂડી ચાંદલો અખંડ રહે છે. હું તો દર વર્ષે આ વ્રત કરું છું. સુધા બોલી, હું પણ આ વ્રત કરીશ, મને વ્રતની વિધિ જણાવ. શ્યામા બોલી, શ્રાવણ માસના દરેક મંગળવારે સતી પાર્વતીજીની મૂર્તિને એક બાજોઠ પર મૂકી સ્થાપના કરવી. ઘઉંના લોટનું એક કોળિયું બનાવવું, તેમાં સૂતરના દોરાની દિવેટ બનાવી.
તેમાં મૂકવી. ઘી પૂરી દીવો પ્રગટાવવો. ત્યારબાદ સોળ બીલીપત્રો, સોળ પુષ્પો, સોળ ધરોના પાંદડા, સોળ ધતુરાના પાંદડા, સોળ અખેડાના પાંદડા અને સોળ જીરાના દાણા સતી પાર્વતીને અર્પણ કરી શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું. શક્તિ હોય તો એક વાંસની છાબડીમાં સતી પાર્વતીજીની મૂર્તિ અને ફળ ફૂલ મૂકી તેનું પૂજન કરવું. યોગ્ય બ્રાહ્મણને દાન આપવું. મામાની આ વાત સાંભળી વિચાર આવ્યો કે આ છોકરી સાથે જો હું ભાણાના લગ્ન કરું તો ભાણાનો મૃત્યુ યોગ ટળે. આમ વિચારી મામાએ કહ્યું, ચાલ ગામમાં આંટો મારી આવીએ. મામા ભાણેજ ગામમાં આવ્યા. મામાએ તો શ્યામાને પિતાના ઘર ગોતી ઉતારો કર્યો, શિરામણ કર્યું. પછી ધીરે ધીરે ભાણાની સગાઈની વાત માંડી. શ્યામાના પિતા તો ઘેર ઘેર બેઠા ગંગા જેવી વાત થઈ ગઈ. શિવચંદ જેવો સોહામણો જમાઈ અને સારા સગા મળતા હોય તો શું વાંધો હોય? આમ મામાએ ભાણાના વેવિશાળ શ્યામા સાથે નક્કી કર્યા. મામા ભાણાને લઈને ઘેરે આવ્યો. બહેન બનેવી બધી વાત કરી. ધામધૂમથી માગસર સુદ ત્રીજના દિવસે લગ્ન કર્યા. શ્યામા તો પરણીને સાસરે આવી. લગ્નની પહેલી રાતે શયનખંડમાં સૂતી ત્યાં જ તેના પતિના અંબારસમાં મંગળમાં સપનામાં આવી કહેવા લાગ્યા, જાગ દીકરી જાગ, ટૂંક સમયમાં એક સર્પ તારા પતિને દંશ દેવા આવશે. તારો પતિ મરશે તો મને લાંછન લાગશે. માટે સવા મણ દૂધ ભરેલા માટલામાં સવા શેર સાકર નાખી એ માટલું તારા પતિના ઢોળિયા પાસે મૂકજે. દૂધ પીતા જ સાપનો ક્રોધ શાંત થઈ જશે અને ખાલી માટલામાં બેસી જશે. તું પહેરેલો સાડલો ઉતારી માટલાનું મોઢું બાંધી દેજે ને સવારે માટલું તારી સાસુને આપી દેજે. આમાં કંઈ ભૂલ થાય તો હું જવાબદાર. સ્વપ્ન પૂરું થતાં શ્યામા સફાળી જાગી ગઈ. એણે ખાતરી થઈ ગઈ કે પોતે કરેલા વ્રતને પ્રતાપે જ મંગળામાં ચેતવવા માટે આવ્યા છે. એટલે તરત જ સવા મણ દૂધ મગાવી માટલામાં ભર્યું. એમાં સવા શેર સાકર નાખી પતિના ઢોળીએ માટલું મૂક્યું. સમય જતાં સર્પ આવ્યો, પણ મીઠું દૂધ પીતા શાંત થઈ માટલામાં બેસી ગયો. શ્યામાએ પહેરેલો સાડલો ઉતારી માટલાના મુખ બાંધી દીધું. સવારે માટલું સાસુને આપી બધી વાત કરી. સાસુએ હરખાઈ માટલું લીધું તો સર્પ નદી તીરે છોડી મૂક્યો. ગામમાં આ વાત ફેલાવા જતાં સૌ સ્ત્રીઓ મંગળાગૌરીનું વ્રત કરવા લાગી. હે મંગળા ગૌરીમાં, તમે જેવા શ્યામાને ફળી એવા સર્વ સુહાગણ સ્ત્રીઓને ફળજો. જય મંગળા ગૌરીમાં.